તો જુનાગઢથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગુજરાતના જુનાગઢ જિલ્લામાં આવેલા માંગરોળ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ડુપ્લિકેટ દૂધ અને ઘી મોટા પ્રમાણમાં વેચાણ થઈ રહ્યું હોવાની ફરિયાદ સાથે આજે આ મામલે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે માલધારીઓ તેમજ દૂધ ડેરી સંચાલકોએ માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપી આવા ભેળસેળિયા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યાં રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે કે હાલ માંગરોળ વિસ્તારમાં અલગ અલગ માનવજાતને નુકસાન થાય તેવા ડુપ્લિકેટ દૂધ અને ઘીમાં બનાવટ કરી બજારમાં વેચાણ માટે લવાઈ રહ્યા છે અને નાના મોટા તમામ વેપારીઓ આવું ડુપ્લિકેટ દૂધ અને ઘી વેચાણ કરી લાખો રૂપિયા કમાઈ રહ્યા છે. ત્યારે આ સાથે જ માનવજાત ઉપર જાણે ખતરો ઊભો થયો હોય તેવું લાગી રહ્યું છે કે જ્યાં આ કૃત્યો પર લગામ લગાવવી જરૂરી છે. ત્યારે માંગરોળ વિસ્તારમાં અગાઉ પણ આવી કાર્યવાહી થઈ છે અને આમ છતાં એન can પ્રકારે આવા લોકો રાજકીય ઓથ કે અન્ય સાથે સાંઠગાંઠ રાખી છટકબારી ગોતી જતા હોય છે. ત્યારે આવી છટકબારી બંધ કરી આવા લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય અને લોકોના આરોગ્ય સાથે થતા જે ખેલ ખેલાઈ રહ્યા છે તે બંધ થાય એવી માંગણી સાથે આજે માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી. ત્યારે ડિપાર્ટમેન્ટ તરફથી પણ આવા લોકો પર કડકમાં કડક કાર્યવાહી ઓફિસ તરફથી પણ સૂચના આપવામાં આવી છે. ખરેખર તો આ ડુપ્લિકેટ દૂધ કે અન્ય કોઈ પણ વસ્તુ હોય, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની જવાબદારી હોવા છતાં માંગરોળ વિસ્તારમાં આવા બે રોકટોક ધંધાઓ ચાલે છે અને જેમની જે પ્રજામાંથી પણ હવે કડક કાર્યવાહી કરવામાં આવી તેવી પ્રજાની પણ માંગ ઊભી થઈ છે. ત્યારે આ મામલે હવે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ મોટે પાયે જાગે અને જાગીને શું કાર્યવાહી કરશે તે જોવું રહ્યું. ત્યારે ઉલ્લેખનીય છે કે રાજ્યમાં જે નકલીનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ક્યાંક નકલી અધિકારી જોવા મળતા હોય છે, ક્યાંક નકલી તેલ જોવા મળતું હોય છે, ક્યાંક નકલી દૂધ, નકલી ઘી, સમગ્ર જગ્યાએ નકલી, નકલી અને નકલી. ત્યારે આવી જે ઘટના સામે આવી છે જુનાગઢના માંગરોળમાં, કે જ્યાં હવે જો તમે પણ જુનાગઢમાં હો અને દૂધ અથવા ઘીની ખરીદી કરવા જતા હોય તો થઈ જજો સાવધાન, કારણ કે જુનાગઢ જિલ્લાના માંગરોળ વિસ્તારમાં નકલી દૂધ અને ઘીનું મોટા પ્રમાણમાં વેચાણ થઈ રહ્યું છે, જ્યાં વેપારીઓ પણ લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. ત્યારે પોતાના અંગત સ્વાર્થ સાથે પોતાના અંગત સ્વાર્થ માટે આ પ્રકારનું જે કૃત્ય વેપારીઓ પણ કરી રહ્યા છે. ત્યારે લોકોની પણ એક માંગ છે કે આના ઉપર વહેલામાં વહેલી તકે મોટી કાર્યવાહી કરવામાં આવે અને જે ડેરી સંચાલકો છે તેમના ઉપર જે કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ પણ છે.
તો કહી શકાય કે રાજ્યમાં જો તમે જુનાગઢમાં રહેતા હો અને જુનાગઢના માંગરોળમાં હો તો દૂધ અને ઘી ખરીદતા પહેલા થઈ જજો સાવધાન, કારણ કે ગુજરાતના જુનાગઢમાં હવે નકલી ઘી અને દૂધનો વેપલો વિસ્તર્યો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે પણ આ પ્રકારની ઘટનાઓ સામે આવી હતી કે જ્યાં વારંવાર જે રજૂઆત કરવામાં આવે છે આ મામલે અને આમ છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરતા હોય તે રીતનું જણાઈ રહ્યું છે કે જ્યાં જુનાગઢમાં આ પ્રકારની ઘટનાઓ જે સામે આવી રહી છે, ત્યારે ગયા વર્ષે પણ આ પ્રકારની જે ઘટનાઓ સામે આવી હતી, જ્યાં વારંવાર રજૂઆતો કરવામાં આવે છે અને આમ છતાં પણ કાર્યવાહી નથી કરવામાં આવતી, ત્યારે લોકોના આરોગ્ય સાથે 100% ચેડા થઈ રહ્યા છે કે જ્યાં આ નકલી દૂધ અને ઘી કે જેનાથી લોકોના આરોગ્ય સામે ચેડા થઈ રહ્યા છે, લોકોના જીવ પણ જઈ શકે છે. તો જો તમે જુનાગઢમાં હો અને માંગરોળમાં હો તો દૂધ અને ઘી ખરીદતા પહેલા સાવધાન થઈ જજો, કારણ કે નકલી ઘી અને દૂધ જે બેફામ રીતે વેચાઈ રહ્યું છે, ત્યારે તંત્રની પણ જવાબદારી હોય છે કે જે નકલી ઘી અને દૂધ જે વેચાઈ રહ્યું છે, નકલી દૂધ અને ઘીનું જે બેફામ વેચાણ થઈ રહ્યું છે તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. લોકોના આરોગ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે, લોકોના આરોગ્ય સાથે ચેડા ન થાય તેનું પણ ધ્યાન રાખવામાં આવે કે જ્યાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની એક જવાબદારી હોય છે કે જે સેમ્પલ લઈ તેની જે તપાસ કરી જે પણ જવાબદાર હોય તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. ત્યારે આવો જોઈએ આ મામલે શું કહેવું થાય છે.
મામલતદાર કચેરી માંગરોળ ખાતે આવ્યા હતા અને બધા પશુપાલકો વતી એક મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે. અમારી બે મુખ્ય માંગ છે કે એક કે જે ડુપ્લિકેટ દૂધ અત્યારે તમામ વિસ્તારોમાં જ્યાં બને છે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય, જેથી કરીને કે જે માનવ જિંદગી જે જોખમાય છે, સિટી આ જે દૂધ બને એ બધું સિટી એરિયામાં ઠલવાય છે અને માનવ જિંદગી જે જોખમાય છે એ ન જોખમાય. અને બીજું કે આ ડુપ્લિકેટ દૂધ બંધ થાય તો ગ્રામ્ય વિસ્તારના જે પશુપાલકો છે એને એના દૂધના પૂરતી કિંમત, પૂરતા ભાવો મળે આ મોંઘવારીના સમયમાં. અને બીજો મુદ્દો અમારો એવો છે કે અત્યારે બધી જગ્યાએ દૂધનો ભાવ નક્કી કરવા માટે ઇલેક્ટ્રોનિક ફેટ ટેસ્ટિંગ મશીનનો ઉપયોગ થાય છે. તો આ ફેટ ટેસ્ટિંગ મશીનની અંદર સેટિંગથી જેટલો ફેટ વધઘટ કરવો એટલો થઈ શકે. તો આ જે ચોરી છેતરપિંડી એ પશુપાલકો જોડે થાય છે તો એના માટે કયો ડિપાર્ટમેન્ટ જવાબદાર કે કાર્યવાહી કરી શકે? આ બે મુદ્દા જો વ્યવસ્થિત રીતે થઈ જાય કમ્પ્લીટ, તો ગરીબ માલધારી પશુપાલકોના ઘરમાં રોજથી વધારેમાં વધારે 25-50 રૂપિયા, 100 રૂપિયા કાયમી રોજના વધારે જવાના ચાલુ થાય. એટલે આ માટે અમે મામલતદાર સાહેબને આજ મળ્યા હતા અને સાહેબે અમને બાહેંધરી આપી છે કે ડુપ્લિકેટ દૂધ ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે અને જે ફેટ ટેસ્ટિંગ મશીનનો પ્રોબ્લેમ છે એની કલેક્ટર સાહેબે વાતચીત કરી અને આગળ વિગત અમને.